નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ઘણા સમયથી આપણે 2 વર્ષ પહેલાં કાજુ ગાંઠિયાનું શાક મેક્યું હતું કોરોના પછી. પછી પાછી એક બે કોમેન્ટ આવી હતી, ગોપાલભાઈ હાથમ આઠમ આવે છે અને કે અમારે જો તીખું તમતમતું ખાવું હોય, લસણ ડુંગળી વાળું ખાવું હોય ને, એના માટે આ વીડિયો છે. કેમ કે લસણ, લીલું લસણ અત્યારે બજારમાં આવવા માંડ્યું છે અને આપણે લીલા લસણની ગ્રેવીમાં કાજુ ગાંઠિયાનું, અને ગાંઠિયા છે ને આજ આપણે છપ્પાકલી ગાંઠિયા અમારા ભાવનગરમાં મળે છે, એ ગાંઠિયા જ યુઝ કરવાના છે અને શાક એકદમ યુનિક બનાવવાનું છે. ચાલો મારી સાથે તમને બતાવું, આપણે જે જે ગ્રેવી બનાવી છે ને એ તમને બતાવું. ડુંગળી છે ને એ આપણે 400 ગ્રામ લીધેલી છે, એની ગ્રેવી કરી છે. આ લીલું લસણ છે, આ છપ્પાકલી ગાંઠિયા છે, જુઓ તમે, એ આપણે 200 ગ્રામ લીધા છે. આ ડુંગળીની કટકી સલાડ માટે છે, આ ટમેટા સલાડ માટે છે, આ કાજુ 150 ગ્રામ લીધા છે. આની અંદર આપણે કાજુ 30 ગ્રામ નાખ્યા છે, સિંગદાણા છે ને તલ છે, આ બધું થઈને 150 ગ્રામ વજન છે. કોથમરી છે, લીલા મરચાં છે, લીલા લસણની ગ્રેવી છે, સૂકું લસણ અંદર થોડુંક ફોલીને નાખેલું છે એક ગાંઠિયા જેટલું, આદું છે, ટમેટાની 400 ગ્રામની ગ્રેવી છે. આ બધું મિક્સ કરીને આખો પ્રોગ્રામની ગ્રેવી થશે. આ પ્રોગ્રામ 8થી 9 વ્યક્તિ ખાઈ શકશે. એટલે ચાલો હું તમને આખો પ્રોગ્રામ બતાવું શાક કઈ રીતે બને છે તે. આપણે શાકનો વઘાર મેકશું. સિંગ તેલ અત્યારે આપણે નાખી રહ્યા છીએ. આની અંદર આપણે સિંગ તેલ 160 ગ્રામ જેટલું લેવાનું છે, બરોબર. આ 150 ગ્રામ કાજુ છે, આને આપણે ફ્રાય કરી લેવાના છે, નોર્મલી ફ્રાય કરવાના છે. ગેસ ધીમો કરી નાખવાનો. તો આપણે જુઓ કાજુ એકદમ ગોલ્ડ બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણું તેલ આવી ગયું છે. તમાલપત્ર, સૂકા મરચાં અને આખું જીરું 1 ચમચી જેટલું. જો આ લીલા મરચાં છે, આની અંદર 3થી 4 શેરડિયા મરચાં નાખ્યા છે અમે. આ આપણો કાઠિયાવાડી લીમડો. જો હવે આપણે અંદર આદુ નાખી દઈશું, જે 50 ગ્રામ આપણે લીધેલું છે. આદુ આપણે નાખી દીધું 50 ગ્રામ. મીઠો લીમડો પાછળથી એટલે નાખ્યો કે મીઠા લીમડાનો ટેસ્ટ છે ને ટેસ્ટ લગીને રહેશે, ઓલો તમે નાખો એટલે કાળો થઈ જાય. હવે આપણે અંદર આ લીલા લસણ ને સૂકું લસણની ગ્રેવી છે, જે આપણે મિક્સ કરી દઈએ. અને લીલું લસણ આપણે કટકી કરેલું રાખ્યું છે તે પણ નાખી દઈએ. જોવો તમે, તમે કાજુ ગાંઠિયાના શાક ઘણા ખાધા છે, પણ હું જે મારી થિયરી બનાવું છું ને એ આખું મારી સ્ટાઇલમાં હું બનાવતો હોઉં છું, એક અલગ. આ એક ચમચો જેટલું આપણે મીઠું અંદર નાખી દઈએ, જરૂરિયાત મુજબ તમારે લેવું. હવે આની અંદર આપણે ડુંગળીની ગ્રેવી નાખીશું. આગળ તમને બતાવી જ છે ગ્રેવી. 400 ગ્રામ ડુંગળી આપણે લીધી, 400 ગ્રામ આપણે ડુંગળી લીધી છે. આ મિક્સ કરી દઈએ. જરૂરિયાત મુજબ આપણે હિંગ નાખી દીધી છે, અડધી ચમચી જેટલી. અડધી ચમચી હળદર નાખી દઈએ અંદર, મિક્સ કરી દઈએ અંદર. તો આપણે કશ્મીરી મરચું લીધેલું છે, 3 ચમચી જેટલું છે, એટલે આપણે 2.5 ચમચી જેટલું નાખીએ. હવે આપણે અંદર નાખી દઈએ ટમેટાની ગ્રેવી, જે આપણે 400 ગ્રામ જેવી, 400 450 ગ્રામ જેવી હતી. આપણે મરચું નાખી દીધું, પછી હવે ધાણા જીરું નાખી દઈએ જરૂરિયાત મુજબ, અને પછી થોડુંક પાણી નાખીને આપણે સેટ થવા દઈએ. ધાણા જીરું નાખી દીધું, પછી આપણે પાણી નાખવું છે, એટલે કે 150 ગ્રામ જે આપણે કાજુ જે ઓલા કર્યા છે ને ફ્રાય, એ આપણે અંદર નાખી દઈએ. અને કાજુ આપણે અંદર જાય એટલે ત્યારબાદ આપણે છે ને અંદર થોડું પાણી નાખશું, સેટ થવા દઈશું. આ જે પાણી છે ને એ આપણે 1 લીટર જેટલું અંદર નાખવાનું છે. અડધું આપણે બાળવાનું ને અડધા આપણે જે ગાંઠિયા નાખશું ને, તમે જોઈ શકો છો પાણી અત્યારે ગ્રેવી જો આ એટલી જાડી છે. અને હવે આપણે અંદર પાણી મિક્સ કર્યા પછી તમને ગ્રેવી બતાવું. હવે ગ્રેવી એટલી થઈ ગઈ છે. હજી થોડુંક મને એમ લાગે છે એક ગ્લાસ જેટલું હું પાણી ઉમેરું છું. તો હવે અંદર આપણે ગાંઠિયા નાખશું ભાવનગરના પ્રખ્યાત. આ જે કાજુ છે અને તલ છે, શિંગદાણા છે, આ એમની ગ્રેવી છે જે અંદર આપણે નાખી દેવાની છે. તમારે જેવું ઘટદાર કરવું હોય ને એ પ્રમાણે નાખવાની. આપણે આમાં 150 ગ્રામ છે, થોડીક રાવા દઈશું, કેમ કે તોય ઘણું ઘટદાર થઈ જાય.
જે 200 ગ્રામ ગાંઠિયા લીધા છે, 8થી 10 જણાનું આપણું શાક થાય. અને આપણે મરીવાળા ગાંઠિયા લઈએ છે. આ છે અહીંના છપ્પા કલી ગાંઠિયા, જો એ આ રીતની ડિઝાઇનવાળા હોય. અને આ ગાંઠિયાનું આજે આપણે શાક બનાવવાનું છે. આગળ આપણે મરીવાળાને ભાવનગરી ગાંઠિયાનું બનાવ્યું જ હતું. અને હવે આપણી ગ્રેવીનો ઉકાળો આવે છે, એટલે હવે આપણે અંદર નાખી દેવાનું છે ગાંઠિયા. તમે જોઈ શકો છો એકદમ શાક આપણું પાકી રહ્યું છે. અને ગાંઠિયાની સાઇઝ પણ જુઓ તમે ફૂલે. જો અમે જનરલ તો મરીવાળા ગાંઠિયાનું બનાવતા હોઈએ છીએ, આ ફેરે મેં હમણાં મારા ઘેરે આ ગાંઠિયાનું બનાવ્યું તો મને ખૂબ મજા આવી. એટલે મને એમ થયું કે આ શેર કરવા જેવી રેસીપી છે. અને આમાં આપણે લીલું લસણનો ખૂબ ઉપયોગ કરેલો છે. જ્યાં સુધી તેલની તરી માથે ન આવે ને ત્યાં સુધી આપણે શાકની અંદર કોથમરી નાખવાની નથી. તો અત્યારે આપણે જો શાક સડી રહ્યું છે, અહીં જો તેલ આવવા માંડ્યું છે, એટલે હવે 10થી 15 મિનિટની અંદર આપણું શાક કમ્પ્લીટ થઈ જાય. હવે આપણે અંદર કોથમરી નાખી દઈએ, એટલે આપણું કાજુ ગાંઠિયાનું શાક કમ્પ્લીટ. ઓછા તેલની અંદર બનતું આ શાક 8થી 10 વ્યક્તિ ખાઈ શકશે. આની અંદર આપણે તેલ માત્ર 150 ગ્રામથી 160 ગ્રામ જેટલો તો વાપર્યો છે. તમે જોઈ શકો છો આપણો કાજુ ગાંઠિયા શાક કમ્પ્લીટ છે. હવે ધીમા તાપે આપણે એને ચડવા દઈએ. લીંબુ છે ને, જો તમને લીંબુ બહુ જરૂર ન છે, સમજ્યા? કેમ કે આપણે લીંબુ અંદર આપણે ટમેટાની ગ્રેવી નાખી છે 400 ગ્રામ. લીંબુ તમારે જોવે તો અડધું ફાડું તમે નીસવી શકો છો, બાકી તમારા સ્વાદ અનુસાર તમારે લેવું. કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ કાજુ ગાંઠિયાનું, ચંપાકલી ગાંઠિયાનું શાક. અને નોર્મલી તેલની અંદર આ શાક બની જાય છે અને તમારે ઘેરે ખાવાની તમને મજા આવી જાય છે. જે લોકો લસણ ડુંગળીના શોખીન છે તેના માટે આ શાક બેસ્ટ છે. જો તમારે ગળપણ રાખવું હોય તો પણ તમે થોડું ઘણું નાખી શકો છો, બાકી ગળપણની આમાં જરૂર રહેતી નથી. અને આપણે હાવ કશ્મીરી મરચાંની અંદર જ બનાવ્યું છે, ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ. સાંજનું વાતાવરણ થયું છે મિત્રો, અને આપણે કાજુ ગાંઠિયાનું શાક બનાવ્યું અને તમે જોઈ શકો મેઘરાજા હરુડે છે અને આ મઘા નક્ષત્ર છે. અને આ પાણી પીવાથી ઘણા બધા રોગ પણ દૂર થઈ જાય છે. તમે જોઈ શકો છો એકદમ જો. અને અમે તો જો આ બાઉલે પાણીનું ભર્યું છે મઘા નક્ષત્રનું, આ પાણી જ પીવાનું છે. જોવો તમે, અમારા ભૂરાભાઈ પી રહ્યા છે.
કેમ છે ભૂરાભાઈ?
એક નંબર.
ભાઈ ભાઈ, જય હો જય હો. એ મગા કરે ધનના ઢગલા. હા ખેડૂત હા. તો મિત્રો, કારની આપણે રાહ જોઈ રહ્યા હતા. ચપ્પા ગલી ગાંઠિયા લીધા તમે જુઓ, એકદમ જોરદાર. અને સાથે આપણા ફ્રાય કરેલા કાજુ અને તેમનું શાક આજે આપણે બનાવ્યું છે. અને વાત કરું તો અત્યારે વરસાદ જો ધીમો ધીમો કોક કોક છાંટો ચાલુ થઈ ગયો છે. અને અમારે છે ને પરોઠા બને છે. હું કહું ટેસ્ટિંગ આપણે બ્રેડમાં, અમારે એક ભાઈને બ્રેડ ભાવતી હતી એટલે એ બ્રેડ લાવ્યા હતા. તો હું કહું ચાલો આપણે ટેસ્ટિંગ કરીએ સપાકલી ગાંઠિયા અને કાજુ ગાંઠિયાનું શાક. ટમેટા અને ડુંગળીનું સલાડ છે સાથે. જો આ ગાંઠિયા છે ને આવા થયા છે. જો ગાંઠિયાની અંદર જે આપણી બધી ગ્રેવી છે ને એ બધી અંદર ટેસ્ટ એની અંદર આવી ગયો હોય, એટલે જે એનો ટેસ્ટ છે ને અફલાતૂન બન્યો છે. બાકી આ રીતે તમે શાક બનાવશો ને તમને મજા જ આવી જાય. અને મારા મિત્રો પણ આમ ટેસ્ટ કરી રહ્યા, તમને બતાવું આગળ. બાકી આ રીતે એકવાર શાક બનાવી દો, મોજ આવી જાય ને તો જ બકે, કેમ કે એ આપણે અલગ જ થીમ ઉપર બનાવ્યા છે અને આ પણ આપણે સ્ટાઇલ ફેરવી છે એટલે તમને ખ્યાલ આવે. બાકી મોજ આવી જાય તેવું શાક છે જો. અને હવે હું પરોઠા હારે પણ આનંદ લઈશ. અત્યારે બ્રેડ હારે આપણે ટેસ્ટિંગ કરીને આપી દીધું છે. પરોઠા અમારા બને છે. આજે અમારા મિત્રો બ્રેડવાળા છે ને અત્યારે ટેસ્ટ કરવા માટે બેસી ગયા છે અને પરોઠાવાળા અત્યારે ખમી રહ્યા છે. એ બધા એક વાર વાડીમાં ખાટલે બેઠા છે. બાકી ખાવાની મજા પડી જશે હો. ફરી મળશું નવા વીડિયો સાથે. જય ભારત, જય હિન્દ.